કલેક્ટર કચેરીના પ્રાંગણમાં ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ હેઠળ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીએ એન્ટી લેપ્રેસી ડે સેલિબ્રેશન 30 જાન્યુઆરી નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. જેમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે રાજ્ય સહિત જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા રક્તપિત્તથી પીડિત દર્દીઓ માટે નિઃશુલ્ક સારવાર કરવામાં આવે. આ દર્દીઓ માટે સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ અને અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવે છે.
આ લેપ્રસી દિવસ નક્કી કરવામાં આવ્યો છે. લેપ્રસીના દર્દીઓને ગામમાં જ્યારે કોઈપણ વ્યક્તિને આવું કંઈક ચાઠું કે એવું કંઈક દેખાય તો એણે તાત્કાલિક દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ, ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને એ અંગેનું માર્ગદર્શન લેવું જોઈએ, જેથી કરી અને આ રોગને નાથી શકવા માટે, એને મિટાવી શકવા માટે પણ સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે અને સરકાર દ્વારા એમને પ્રોત્સાહન તરીકે એમને માટે અનેક યોજનાઓ પણ દાખલ કરવામાં આવી છે. ત્યારે આવા રક્તપિત્ત નિર્વાણ દિવસ નિમિત્તે આજે જ્યારે આ સર્વે લોકો નીકળ્યા છે ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા, સમાજ દ્વારા અને અનેક પ્રતિષ્ઠિત નાગરિકો દ્વારા સમાજના લોકોને એક સંદેશો આપવા માગું છું કે રક્તપિત્ત નિર્મૂલન દિવસ તરીકે જ્યારે આ દિવસ જાહેર થયો છે ત્યારે આ રક્તપિત્તના દર્દીઓને પણ સમાજમાં એક સારું સ્થાન મળે અને સમાજમાં તે લોકો બધા જ લોકો સાથે એકરૂપતાથી મળી શકે અને પોતાનું જીવન નિર્વાહ કરી શકે અને આર્થિક રીતે પગભર થઈ શકે, એ માટે પણ આપણે સૌએ સમાજના લોકોએ આગળ આવીને આ રક્તપિત્તના દર્દીઓને સ્વીકારવા જોઈએ અને એમના રોગને દર્દ દૂર કરવા માટે એમની સાથે રહીને એમને સમાજમાં એક સારું સ્થાન આપવું જોઈએ.
આજે 30મી જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિન પણ છે અને રક્તપિત્ત નિર્મૂલન અને જનજાગૃતિ અભિયાન આજે શરૂ થઈ રહ્યું છે. આપણે જાણીએ છીએ કે રક્તપિત્ત એ ખૂબ જ ખરાબ રોગ છે અને જેનાથી સમાજ પણ ભૂતકાળની અંદર દૂર રહેતો હતો, પરંતુ આજે રક્તપિત્ત લગભગ નાબૂદ થવાના આરે છે. આપણે જિલ્લાની વાત કરીએ તો આ જિલ્લામાં 113 જેટલા દર્દીઓ છે અને જે પૈકી 85 જેટલા દર્દીઓની હાલમાં ટ્રીટમેન્ટ ચાલી રહી છે. બાકીના દર્દીઓની ટ્રીટમેન્ટ પૂર્ણ થઈ છે. ખાસ કરીને લોકોમાં સંવેદના જાગે અને જે રક્તપિત્તના રોગી જે છે એ લોકો એ સમાજથી વિમુખ નથી, પરંતુ સમાજની સાથે એક જોડવાનું આપણે કામ કરવાનું છે. એમને રોજીરોટી મળે, આજીવિકા મળે, એમના પ્રત્યે એક સંવેદનશીલતા જાગે એ માટેની આ આપણે રેલી કરવા માટે જઈ રહ્યા છે. આ એક રોગ જે છે એ બેક્ટેરિયાથી ફેલાતો રોગ છે અને એ કોઈ ચેપી રોગ નથી, અડવાથી નથી થતો, પરંતુ હવાની અંદર એના જે બેક્ટેરિયા હોય છે એના લીધે થાય છે. એટલે આપણે એ દર્દીની નજીક પણ જઈ શકીએ છીએ, એની સારવાર પણ કરી શકીએ છીએ અને એને હૂંફ આપી શકીએ છીએ, લાગણીપૂર્વક એની સાથે વ્યવહાર પણ કરી શકીએ છીએ. તો આજે જે આ રેલી આપણે કાઢી રહ્યા છે અને જે લોકોને એક સંદેશ આપી રહ્યા છે એ એટલો જ છે કે રક્તપિત્તના દર્દીઓ પ્રત્યે માનવીય અભિગમ દાખવે અને લોકો એક સંવેદનશીલ બને.
આજે મહારાજા વિજયસિંહજી, જે મારા પરદાદા છે, એમની આજે 135મી જન્મ જયંતિ માટે અમે બધા અહીંયા એમના સ્ટેચ્યુ ઉપર, જેનું નામ વિજય ચોક છે, ત્યાં ઊભા થયા છે. અને એમને અમે એટલે યાદ કરીએ છીએ કેમ કે એમને રાજપીપળાના વિકાસ માટે ઘણું બધું કામ કરેલું. એમને અહીંયા બહુ બધી ઇમારતો સ્થાપના કરી હતી અને જેમ કે સિવિલ હોસ્પિટલ છે, maternity home, veterinary hospital, public park, water works, power house, railway station, aerodrome ઇત્યાદિ ઘણી બધી અહીંયા એમને પબ્લિકના માટે સુવિધાઓ ઉપલબ્ધ કરી હતી. તે છતાં એની ઉપરાંત એમને બહુ બધા મહેલ પણ અહીંયા બનાવ્યા છે, જેમ કે વડિયા પેલેસ છે, પછી સમરવિલા પેલેસ છે. અહીંયા બીજી પણ ઇમારતો એમને ઘણી બધી ઊભી કરી છે. એટલે એમને યાદ કરવાનું અહીંયા કારણ છે. અને એમના રાજમાં રાજપીપળાના નાગરિકોને કર નહોતું આપવું પડતું, અહીંયા ઇન્કમ ટેક્સ કોઈ પણ નાગરિકને ભરવું નહોતું પડતું. એની ઉપરાંત એમને બહેનોના માટે ફ્રી એડ્યુકેશન આપ્યું હતું અને ડેરી પ્રોડક્ટ જેમ કે દૂધ, ઘી, દહીં, દૂધ, છાશ બધું જ બધા જ નાગરિકો માટે મફત ઉપલબ્ધ થતું હતું. એના અને પાછળ કારણ એ છે કે એમને અહીંના નિસર્ગમાં એમના કુદરતી વસ્તુ જેમ કે શાકના લાકડા છે, વાંસ છે, કપાસ છે. પછી અહીંયા રાજપીપળામાં ડિસ્ટિલરી પણ હતી, જ્યાં રાજપીપળા રમ ને રાજપીપળા વિસ્કી યુરોપ સુધી એક્સપોર્ટ કરવામાં આવતી હતી. એટલે એનાથી જે પણ આવક આવતી હતી એ આવકથી એમને રાજપીપળાનું વિકાસ કર્યું છે. અને અત્યારે રાજપીપળામાં જે પણ આપણે જોઈએ છે એ બધું એમના રાજમાં જે થયું છે તે જોવા મળે છે. એમની 135મી જન્મજયંતિના દિવસે અહીંયા અમે વિજય ચોકમાં એમને અમે અહીંયા યાદ કરીએ છીએ અને અહીંયા એમના માટે એક અમે કેક પણ લઈ આવ્યા હતા, તે કેક કટિંગ પણ કર્યું છે અને એની બર્થડે સેલિબ્રેટ કરવામાં આવી છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.